નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને મોર્નિંગ પ્લસ સાથે હું છું ધ્વની. અત્યારે હાલ મહત્વપૂર્ણ સમાચાર સ્કૂલ વાન હડતાલને લઈને. આજથી સ્કૂલ વાન અને રીક્ષા ચાલકોની હડતાલ, તેના કારણે વાલીઓને અને બાળકોને હાલાકી ભોગવવાનો વારો. RTO તરફથી સ્કૂલ પરમિટ ચકાસણીનો વિરોધ કરવામાં આવ્યો છે અને તેને લઈ અને અત્યારે હાલ સ્કૂલ અને વેન ચાલકો હડતાલ પર જોવા મળી રહ્યા છે. રીક્ષા ચાલકોની હડતાલના પગલે બાળકો અને વાલીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો આજથી સ્કૂલ વાન અને રીક્ષા ચાલકોની હડતાલ જોવા મળી રહી છે. ખાસ કરી અને હડતાલના કારણે બાળકોને તકલીફ, RTO તરફથી સ્કૂલ પરમિટ ચકાસણીનો વિરોધ જોવા મળી રહ્યો છે. તો અત્યારના હાલના મહત્વપૂર્ણ સમાચાર, આજે સવારથી જ વાલીઓ અને બાળકોને તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે આજે સ્કૂલ વેન ચાલકો અત્યારે હાલ હડતાલ પર જોવા મળી રહ્યા છે અને તેના કારણે લોકોને મુશ્કેલી સહન કરવાનો વારો આવી રહ્યો છે. જે રીતે થોડા દિવસ અગાઉ પણ હડતાલની વાતો સામે આવી રહી હતી અને તેના કારણે કહી શકાય કે વાલીઓ મુશ્કેલીમાં મુકાયા હતા, વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા હતા, ત્યારે વધુ એક વખત હડતાલની વાત સામે આવી રહી છે. રિક્ષા ચાલકોની હડતાલના કારણે વિદ્યાર્થીઓ કેવી રીતે સ્કૂલે જશે તે મૂંઝવણમાં અત્યારે હાલ વાલીઓ પણ મુકાયા છે અને વાલીઓને બાળકોને મૂકવા જવું પડે તે રીતે તે મજબૂર બન્યા છે, કારણ કે તેમના લીધે પણ, કારણ કે વેન ચાલકો અને સ્કૂલ ચાલકો જે રીતે હડતાલ પર છે તેના કારણે આ સ્થિતિનું નિર્માણ થયું છે. તો અત્યારના હાલના મહત્વપૂર્ણ સમાચાર, આજથી સ્કૂલ વેન અને રિક્ષા ચાલકોની હડતાલ જોવા મળી રહી છે. તો આ સંદર્ભે વધુ અપડેટ સાથે અમારા સંવાદદાતા અનિલ અમારી સાથે ન્યૂઝ રૂમમાંથી જોડાઈ ગયા છે. અનિલ, સ્કૂલ વેન ચાલકોની હડતાલના સમાચાર વધુ એક વખત, શું છે વિગતો, કયા કારણો?
ધ્વનિ, ખૂબ જ હાસ્યાસ્પદ છે આ વાત, કારણ કે એવું કહી શકાય છે કે આ જે સરકાર છે એ કેવી રીતે બેદરકારી કરે છે, કેવી રીતે અળઘણ વ્યવસ્થા કરે છે એનું ઉત્તમ ઉદાહરણ છે. એવું નથી કે તેર તારીખથી સ્કૂલ ખુલવાની છે, જ્યારે રજાઓ પડી બે મહિના સુધી ત્યારથી જ નક્કી હતું કે તેર તારીખે એટલે કે તેર જૂનથી સ્કૂલો ખુલવાની છે. તો એ અરસામાં સરકારે શું કર્યું? શું કોઈ ચેકિંગ કરી? શું કોઈ બેઠકો કરી રિક્ષા ચાલકો સાથે? શું કોઈ વ્યવસ્થા કરી કે તમારે આ વસ્તુ જે અત્યારે કરવામાં આવી રહ્યું છે કે તમારી પાસે પીયુસી હોવું જોઈએ, તમારી પાસે ઇન્સ્યોરન્સ હોવું જોઈએ, તમારી પાસે જે ફાયર બ્રિગેડની સાધનો, જે ફાયરના સાધનો છે એના પરમિટ હોવા જોઈએ, એવા લગભગ સાત આઠ જે પરમિટો છે એ તમારી પાસે હોવું જોઈએ. એ વાત મીટર એકની વાત છે, એ એ તમામ વસ્તુઓ હોવી જોઈએ. એટલે કહેવાય છે કે જે એક આ સરકારને કહેવાય છે કે જે ગોલમેજી સરકાર છે, ઉપરથી ચાલતી સરકાર છે. અહીંયા જે લોકો છે, બેસાડેલા લોકો છે, એમને કોઈ બુદ્ધિ નથી, એ વાત એની આ સો ટકા સાચી છે. ટીઆરપી ગેમ ઝોનમાં જે રીતે અગ્નિકાંડ થયું એના પછી સરકાર જાગી, સફાળી જાગી, આ તમામ પ્રકારના નિયમો બનાવી દેવામાં આવ્યા, ઠોકી બેસાડવામાં આવ્યા. કારણ કે થોડા દિવસ પહેલા જ્યારે રિક્ષા એસોસિએશને આ વાત કીધું કે તમે સરપ્રાઇઝ ચેકિંગ કરો છો તો કમસે કમ અમને ત્રણ મહિનાની મંજૂરી આપો, અમારે કોઈ વાંધો નથી, અમારે તમામ પ્રકારના જે પરમિટો છે લેવા છે, પણ તંત્ર આપે તો. અમદાવાદ શહેરની વાત કરું તો અમદાવાદ શહેરમાં લગભગ સાડા ચાર લાખ વિદ્યાર્થીઓ છે ધ્વની. સાડા ચાર લાખ વિદ્યાર્થીઓ માટે પંદરથી સત્તર હજાર જે વાહનો છે એમાં રિક્ષાઓ પણ આવી જાય છે અને જે વાહનો છે એ પણ આવી જાય છે. રોજની માત્ર પંદરથી વીસ જે વાહનો છે સ્કૂલોના એને મંજૂરી આપવામાં આવે છે. તમે સમજો, રોજ પંદર વીસ એટલે પંદર હજાર વાહનોને તમારે મંજૂરીની જરૂર પડે તો કેટલા દિવસે પૂરી? આમ તો સરકારને જ્યારે કોઈ પણ ઇમરજન્સીનું કામ કરવું કરવું હોય છે ત્યારે આખું ધડે ધડા ઉતારી દેવામાં આવે છે, સિક્યોરિટી લગાવી દેવામાં આવે છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવે તો ચાક ચોબંધ વ્યવસ્થા કરી દેવામાં આવે છે. તો પછી જો તમને ખબર જ હતી કે સ્કૂલોથી લઈને સ્કૂલો ચાલુ થવાની છે તો પછી કેમ ન કરાઈ? હવે સરકાર કહે છે કે અમે અમારી સરપ્રાઇઝ ચેકિંગ કરીશું. રિક્ષા ચાલકોની જે માંગ છે એમની માંગ છે કે તમને ત્રણ જ્યાર સુધી તમે પરમિટ ના આપી દો અમને લોકોને, તમામ લોકોને, ત્યાં ત્રણ મહિના સુધી તમે અમારી સરપ્રાઇઝ ચેકિંગ ના કરો. કારણ કે અમારા ઘણા બધા લોકો એવા છે જે લોકોએ મંજૂરી માંગ માટે અરજી કરી છે પણ એમને બોલાવવામાં નથી આવ્યા, એમને સમય નથી આવ્યો, ત્યાર સુધી ન કરો. સરકાર મક્કમ છે, એમને એણે કહી દીધું છે જે આરટીઓ વિભાગે એના તરફથી, વાહન વ્યવહાર વિભાગથી, કે અમે આમ આ કરીશું. અને એ જે મંડાગાંઠ છે ધ્વની, એ જ ત્રણ ચાર દિવસથી ચાલે છે. અને કાલે સાંજે પણ ફાઇનલી જ્યારે બેઠક થઈ ત્યારે તેની અંદર રિક્ષા ચાલકોએ સ્પષ્ટપણે કહી દીધું, જો આવું જ કરવું હોય અને અમારે હેરાનગતિ જ કરવી સહન કરવી હોય તો અમે અચોક્કસ મુદ્દતની હડતાલ પાડીએ છીએ. અમદાવાદમાં નવ લાખ વાલીઓ આજે સવારથી, તમે કહું જે મોટા ભાગના જે બસો સ્કૂલોની છે એમને તો વાંધો નથી, પણ જે નાની સ્કૂલો છે જ્યાં રિક્ષામાં બાળકો જાય છે, જ્યાં આવી રીતે વાહનોમાં જાય છે, ઇકોમાં જાય છે, ઓમનીમાં વાહનોમાં જાય છે, એ જે જેના ઘરમાં બંને પતિ પત્ની બહાર જવા છે અને એ એ પોતાના બાળકોને સ્કૂલે મૂકવા ન જઈ શકે અથવા તો જાય તો એનું બાકીનું કામ ખોરવાય, કારણ કે માત્ર મૂકવા જવાનું નથી, એમને લેવા જવાની પણ જવાબદારી હોય છે. અને આ તમામ જવાબદારીઓ આજે પંદર હજાર વાહનો છે, વાહન ચાલકો છે, એ જે ડ્રાઈવરો છે એ નિભાવતા હોય છે. પણ સવાલ એ છે કે સરકારની જે નીતિ છે કે જ્યારે આગ લાગે ત્યારે કૂવો ખોદવાનો, કૂવામાંથી પાણી નીકળે તો ઠીક, નહીં તો પછી આગામી દિવસોમાં ફરીથી બીજી આગ લાગવાની આપણે રાહ જોવાની સ્થિતિ એ છે. એટલે આખી અણઘણ જે વ્યવસ્થા છે એ વ્યવસ્થાનો ભોગ આ નવ લાખ વાલીઓ જે છે, કારણ કે સાડા ચાર લાખ વિદ્યાર્થી એમના પતિ પત્ની મળીને નવ લાખ વાલીઓ છે એ અત્યારે બનવા માટે મજબૂર થયા છે. આગામી દિવસોમાં જો સરકાર પોતાની વાત નહીં માને તો કાલે જ બાપુનગરમાં રિક્ષા એસોસિએશનની અલગથી બેઠક મળી હતી, એમણે એ વાત કહી દીધી છે કે જો અમદાવાદથી વાત નહીં સુધરે તો રાજ્યવ્યાપી આંદોલન ચાલશે. કારણ કે બંને સરકાર પોતાની રીતે વાત કરી રહી છે કે અમે સેફટીને મહત્વ આપીએ છીએ, અમને બાળકોની ચિંતા છે. સવાલ એ છે કે એની પહેલા તો સરકાર ક્યાં ગઈ હતી? જ્યાર સુધી ટીઆરપી ગેમ ઝોનમાં આગ નહોતી લાગી ત્યાર સુધી શું ચિંતા નહોતી? ત્યાર સુધી આ તમામ વસ્તુઓ નહોતી ચાલતી? પણ સવાલ એ છે કે હવે પોતાની ચામડી બચાવવા માટે આજે સરકાર છે એ હવે વાહન ચાલકોને દંડી રહી છે, જે ડ્રાઈવરો છે વર્દીવાળા સ્કૂલ એમને દંડી રહી છે, તો સખ્તાઈ કરી રહી છે. તો હવે એ જે વર્દી ચાલકો છે એમણે સ્પષ્ટપણે કીધું છે કે તો પછી અમારે જે વાહનો છે એ ઘરથી બહાર કાઢીશું જ નહીં, એટલે ચેકિંગ સવાલ ઊભા થશે થશે નહીં. બંને તરફથી જે છે કહેવાય છે કે બંને તરફથી મડાગાંઠ છે, જ્યાર સુધી બેસીને ઉકેલાય નહીં, કારણ કે ડીઓએ તો સ્પષ્ટપણે કાલે કહી દીધું છે કે બાળકો મોડા આવશે તો પણ એમની હાજરી ભરવામાં આવશે, એમને સ્કૂલમાં બેસાડવામાં આવશે. પણ સવાલ એ નથી કે બાળકો મોડા આવશે, આ એક દિવસની વાત નથી, એ હવે આખા વર્ષની વાત થવાની છે. જો આ દરમિયાન કોઈ રસ્તો વચ્ચેનો નહીં કાઢવામાં આવે, મડાગાંઠ ઉકેલવામાં નહીં આવે, તો શરૂઆતમાં જે બાળકોની જે બાળકોના ભવિષ્ય છે, એટલે કે જે એમની અભ્યાસ છે એના ઉપર તો માઠી અસર પડશે જ, પણ સાથે જે વાલીઓ છે એમને પણ એવું નુકસાન થવાની સંભાવના છે કે રોજ રોજ બાળકોને કામ છોડીને મૂકવા જવું અને પછી તેમને પરત લાવવાની વ્યવસ્થા કરવી. હવે કઈ રીતે વચ્ચેનો રસ્તો કાઢે છે? કારણ કે સાત આઠ પ્રકારના જે સર્ટિફિકેટ છે એમાં આરટીઓ પોતાની રીતે ઝડપ દેખાડે અને મહત્તમ જે એના માટે કેમ્પો કરે, ભલે વધારે લોકોને લગાવવું પડે એ સ્થિતિમાં, તો જ આ સ્થિતિ સુધરવાની સંભાવના લાગે છે. નહીંતર હજુ જે વર્દી ચાલકો છે એ લોકો હજુ પણ ભેગા થઈ રહ્યા છે નજીકમાં અમદાવાદમાં સાડા સાત આઠ વાગ્યાની આસપાસ, ત્યાં પણ એ તો પોતાની વાત મૂકશે. સરકારમાંથી હજુ એટલું જ કહેવામાં આવ્યું છે કે અમે અમારા જે વાત ઉપર જે અમારા નિયમો છે, જે અમે સરપ્રાઇઝ ચેકિંગ કરવાના છીએ એના માટે મક્કમ છીએ. હવે જોવાનું એક બે દિવસમાં જોવા જેવી બાબત એ છે કે શું વાલીઓ છે સરકાર ઉપર પ્રેશર નાખે છે કે કઈ રીતે તમામ વસ્તુ થવાની છે, કારણ કે વાહન વ્યવહાર મંત્રી તરીકે હર્ષ સંઘવીની જવાબદારી છે. કાલે હજુ તેઓ જૈનોનો જો વિવાદ છે એમાંથી જ બહાર નીકળ્યા છે અને બીજી તરફ આ મુશ્કેલી અત્યારે પડી રહી છે. એટલે એટલું જરૂરથી કહી શકાય કે જ્યાર સુધી વચ્ચેનો રસ્તો નહીં કાઢવામાં આવે, થોડી રાહત જે છે જે વાહન ચાલકો છે, ખાસ કરીને જે વર્દી ચાલકો છે એમને નહીં આપવામાં આવે અને થોડું જે જે કોમ્પ્રોમાઇઝ છે સ્કૂલો અને જે વાલીઓ છે એમના વચ્ચે કરવામાં નહીં આવે, તો આ જે સ્થિતિ છે, જો ચોક્કસ મુદ્દતની હડતાલ ચાલે તો સમગ્ર જે શિક્ષણ, કારણ કે જે વર્દી ચાલકો છે એ પણ શિક્ષણ વિભાગ અથવા એ કંઈક આખી વ્યવસ્થાનો એક ભાગ બની ગયા છે. અચાનક રાતોરાત જો આ તમામ વસ્તુ થાય તો એક અરાજકતા જેવી સ્થિતિ સર્જાય અને વાલીઓને સૌથી વધારે ભોગવવાનો વારો આવશે. ધ્વનિ.
જી, આભાર અનિલ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી.